વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશો દ્વારા ભગવાન શ્રીરામ તસવીરવાળી 50 ફૂટનું બેનર લગાવવામાં આવેલ છે અને સોસાયટીના એન્ટ્રી ગેટ પર જય શ્રીરામ લખાણ લખાયેલી ધ્વજા પણ લગાવવામાં આવી છે. સાથે સાથે 21મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રીરામની શોભાયાત્રા ડિંડોલી વિસ્તારમાં નગર ભ્રમણ કરશે.
22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યામાં. એને લઈને સમગ્ર દેશમાં એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના ડિંડોલી ખાતે આવેલા પ્રાયોસા સ્ટારના જે રહીશો છે એ લોકોમાં બી એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે ભગવાન શ્રી રામની જે હોર્ડિંગો છે, જે બેનર પોસ્ટરો છે, જે મંદિર છે, એ મંદિરના પોસ્ટરો અહીંયા લગાડવામાં આવ્યા છે અને એક સારા સંદેશો સાથે એ લોકોએ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એની સાથે સાથે અનેકો કાર્યક્રમો હાથ ધરવામાં આવનાર છે. આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીએ કે જે હોર્ડિંગ છે, જે બેનરો છે, એ કેટલા લગાવ્યા છે અને એનું લગાવવાનો મુખ્ય હેતુ શું?
હા, અમારી સોસાયટીમાં જે બેનરો લગાવેલા છે એ 10 બાય 50 ફૂટના સૌથી મોટા બેનરો બહારની બાજુ લગાવેલા છે. એની સાથે સાથે અમારી સોસાયટીના એલિવેશન વિભાગમાં પણ નાના મોટા બેનરો લગાવેલા જ છે. રામજી ભગવાનનો જે દરબાર પણ અહીંયા સજાવેલો છે અને અમારી સોસાયટીમાં 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે તેના અનુસંધાનમાં પણ 21 તારીખથી અમારી સોસાયટીમાં સુંદર એવા કાર્યક્રમોનું આયોજન રાખેલ છે. એની સાથે અમારી સોસાયટીમાં બધા જ ભાવિ ભક્તો આમાં પુષ્કળ પ્રમાણમાં જોડાય એ રીતનું અમે સુંદર આયોજન ગોઠવેલું છે. જેમ કે એમાં અમે રામધૂન ગોઠવેલી છે, એની સાથે ભજન કીર્તન છે અને બીજા દિવસે અમે મહાઆરતીનું પણ આયોજન રાખેલું છે. આ દિવસે બધા જ સોસાયટીના અમે ભાઈઓ બહેનો આમાં સઘળા પુષ્કળ પ્રમાણમાં જોડાઈ અને આગળ વધુને વધુ સુંદર આયોજન થાય એ રીતનો પ્રયત્ન અમારો સતત ચાલુ જ છે.
જી, આપ બતાવો કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
સાહેબ, એમાં એવું છે કે જમ્બુદ્વીપે ભારત ખંડે આર્યાવર્તે ભારત વર્ષે એક નગરી હૈ વિખ્યાત અયોધ્યા ધામ કી. તો આ વર્ષ 22 જાન્યુઆરીએ ખાલી આખા ભારત વર્ષમાં નહીં, દરેક પ્રદેશ, દરેક શહેર, અમારું પ્રયોસા સ્ટાર પણ અયોધ્યા નગરી જ છે. અને એ દિવસે અમે તમામ મિત્રો મળીને આ વખતે રામ પ્રાણ પ્રતિષ્ઠા જે છે તેને અમે જરૂર બધા એક સાથે આનંદમય અને સૌને સાથે રાખીને અમે આ ઉજવવાના છીએ. ધન્યવાદ.
જી, આપ બતાવો કે આ જે કાર્યક્રમો છે એ કેવી રીતે હાથ ધરવામાં આવનાર છે અને જે તમારી સોસાયટીના રહીશો જે અયોધ્યા નથી જઈ શકતા એ લોકો માટે કેવા પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં?
સૌથી પહેલાં તો ડિંડોલીમાં પ્રવેશા સ્ટાર સોસાયટીમાં 22 જાન્યુઆરીએ ભગવાન શ્રીરામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે. એની અંદર અમારે સૌથી પહેલાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને 21 તારીખે રાત્રે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને બીજા દિવસે 12 ને 29 સુધીના એમાં અખંડ રામધૂનનું પણ આયોજન કરવામાં આવેલું છે જે અને બસ એટલું.
કેવી પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે અને કેવી પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે?
તૈયારીઓમાં તો 10 બાય 50 ફૂટનું મેન રોડ ઉપર હાઇલાઇટ તરીકે ભગવાન શ્રીરામનો ફોટો લગાવવામાં આવેલો છે, જે મેન ડિંડોલી ખરવાસા રોડને જોડે છે. તેમાં મોટો ફોટાનું સ્થાપના કરવામાં આવી છે તથા પ્રવેશા સ્ટારના ગેટ નંબર 1 જોડે એલિવેશનની અંદર ભગવાન શ્રીરામનો ફોટો લગાવવામાં આવ્યો છે તથા હનુમાન દાદાનો, ભગવાન શ્રીરામ, લક્ષ્મણ ભગવાન અને હનુમાન સીતા માતાનો ફોટો લગાવવામાં આવ્યો છે લાઇટિંગ સાથેનો, અને ઝવેરાનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
જે શોભાયાત્રા નીકળવાની છે એ ક્યાંથી નીકળવાની છે અને ક્યાં જવાની છે?
શોભાયાત્રા ઉમિયા માતા મંદિરથી નીકળીને પૂરા ડિંડોલીની અંદર નીકળવામાં આવશે, જેમાં બહુ બહોળી સંખ્યાની અંદર ભક્તો જોડાશે, જેમાં એક અમારી પ્રવેશા સ્ટાર સોસાયટીના ઘણા ભક્તો એની અંદર સહભાગી થશે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતે તમે દ્રશ્ય પર જોઈ રહ્યા છો કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે લોકો છે એ લોકો અયોધ્યા ખાતે જઈ નથી શકતા, એ લોકોએ સોસાયટીના લોકો જોડે મળીને એક કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે, જેમાં શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. ભગવાન શ્રી રામ લોકોના ઘર ઘર જઈને દર્શન આપવાના છે અને એને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે ભગવાન શ્રી રામના બેનરો અને પોસ્ટરો લગાડવામાં આવ્યા છે, ભગવાન જય શ્રી રામનું જય શ્રી રામ લખેલું છે, જે ધ્વજ છે ધ્વજ હવામાં લહેરાઈ રહ્યા છે. જે રીતે તમે દ્રશ્યના આધાર પર જોઈ શકો છો કે અત્યારે જે રહીશો છે, રહીશોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.